નમસ્કાર ગુજરાત વનો મંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર વિશ્વની સૌપ્રથમ આયુર્વેદ યુનિવર્સિટી ખાતે ઓગણત્રીસમો પદવિદાન સમારંભ જામનગર ખાતે આવેલા વિશ્વની સૌપ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી ખાતે ઓગણત્રીસમો પદવિદાન સમારંભ યોજાયો હતો જેમાં એક હજાર આઠસો એકતાળીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની પ્રેરક ઉપસ્થિતિમાં જામનગર ખાતે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીના ઓગણત્રીસમો પદવીદાન સમારંભ યોજાયો હતો જેમાં પીજી ડિપ્લોમા બેચલર અને માસ્ટર ડિગ્રી પીએચડી સહિત અન્ય ડિગ્રીઓમાં એક હજાર આઠસો એકતાળીસ તેમજ બે વિશેષ વ્યક્તિઓને ડોક્ટરેટ ઓફ લિટરેટરની આયુર્વેદિક ઉપાધિ એનાયત કરવામાં આવી હતી આ પ્રસંગે રાજ્યપાલ તેમજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા સર્વને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા પદવી પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓને રાજ્યપાલ દ્વારા જણાવ્યું હતું કે આગામી કારકિર્દીમાં આજે અહીં લીધેલા સંકલ્પને સૌ સાચા અર્થમાં ચરિતાર્થ કરજો આ કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માંડમ મેયર વિનોદભાઈ ખીમસુર્યા ધારાસભ્યો રીવાબા જાડેજાને દિવ્યેશ અકબરી જિલ્લા પંચાયતના પ્રમુખ મેબેન ગલસર અગ્રણી બીનાબેન કોઠારી આયુષ નિયામક વૈદ્ય જયેશભાઈ પરમાર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર મ્યુનિસિપલ કમિશનર ડી એન મોદી ડીડીઓ વિકલ ભારદ્વાજ જિલ્લા એ એસપી પ્રેમસુખ ડેલુ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ વૈદ્ય નરેશભાઈ જૈન કુલ સચિવ ડૉક્ટર અશોક ચાવડા અને યુનિવર્સિટીના કુલપતિઓ અગ્રણી પ્રોફેસર અને પદવી મેળવનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઈ આયુર્વેદ યુનિવર્સિટીમાં આયુર્વેદમાં જે લોકોએ અભ્યાસ કર્યો હોય એ તમામ લોકોને અહીંયા વૈદ્યની ડિગ્રી અને એમનો પોતાનો અભ્યાસ પૂરો કર્યા પછી આગામી સમયમાં આયુર્વેદનું જ્યારે મહત્વક દેશ અને વિદેશમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ યોગ અને આયુર્વેદને વિશેષ મહત્વ આપી આપણને આપ્યા છે અને દુનિયાભરની તમામ પ્રાકૃતિક ચિકિત્સાઓ જ્યારે એલોપેથી નો પ્રચાર પ્રસાર નહોતો થયો અથવા તો એની શરૂઆત નહોતી થઈ ત્યારે દરેકે દરેક દેશ પોતાના ત્યાં પ્રાકૃતિક ચિકિત્સાની ત્યાં શરૂઆત થઈ ચૂકી હતી એવી જ રીતે ભારતની અંદર જે પ્રાકૃતિક ચિકિત્સા સમગ્ર દુનિયામાં સૌથી પ્રાચીન એવી આ ઔષધ વિદ્યા એ આપણા વૈદ્યો દ્વારા અનેક રીતે લોકો ઉપયોગી થઈ હતી અને ભૂતકાળની અંદર પણ કેટલાય આપણા સાહિત્યમાં એના ઉલ્લેખો પણ જોવા મળે છે સંજીવનીની વાત એ આપણી ખૂબ જૂની અને લોકભોગ્ય છે હનુમાનજી આખો પર્વત લઈ આવ્યા અને સંજીવની આપી અને લક્ષ્મણને મૂર્છિત અવસ્થામાંથી કર્યા એવા અનેક વિષયો સાથે જ્યારે આયુર્વેદ પ્રચલિત હતું પરંતુ એલોપેથી પ્રચાર પ્રસાર પછી ક્યાંક ને ક્યાંક એની મહત્તા ઓછી થઈ હોય એવું સમાજને પ્રતીત થયું પરંતુ આની જે ડેપ્થ છે આનું જે નોલેજ છે એ પ્રાચીન કાળથી જે ચાલુ આવ્યું છે એનો ઉજાગર કરવા માટેનો પ્રયત્ન જે થયો આજે આપણને ખૂબ આનંદનો વિષય છે કે હવે આયુર્વેદને આવતા સમયની અંદર લોકો સુધી લોકભોગ્ય બને અને એમાં પણ ક્રોનિક ડિસીઝમાં એ ખૂબ ઉપયોગી થાય એવું છે જીરિયાટ્રિક કેર છે કે પીડિયા કેર છે કે ડિલિવરી વખતે માતા જ્યારે સગર્ભા હોય ત્યારથી લઈ અને બાળકનો જન્મ થાય ત્યાં સુધી આ બધી જ પ્રકારની જે સેવાઓ છે એ સેવાઓમાં આયુર્વેદનું મહત્તમ પ્રદાન થાય એ બાબતમાં આપણે પણ વિચારી રહ્યા છે ગુજરાત સરકાર દ્વારા એનો મહત્તમ પ્રચાર પ્રસાર અને એ બાબતનું જ્ઞાન વધુમાં વધુ અને સારવારનો લાભ લોકો લે એના માટેના પ્રયત્ન થઈ રહ્યા છે આયુષ મેળા પણ કરીએ છીએ હેલ્થ ને વેલનેસ સેન્ટરમાં આપણે આયુર્વાદતા ચાર્યની પણ નિમણૂક કરીએ છીએ યોગનું મહત્વ અને યોગ પણ ત્યાં આપણે શીખવાડી શકીએ એ પ્રકારની અને ખાસ કરી એનસીડીઝના ના રોગમાં પણ આનો ખૂબ મોટો મહત્વનો ફાળો છે છે આજે આજે ખાસ રાજ્યપાલ શ્રી આદરણીય સ્થાન દેવ્રતજીના હેઠળ તમામે તમામ વિદ્યાર્થીઓના આજે ડિગ્રીઓ એનાયત કરવામાં આવશે કેટલાક લોકો પીજી કરશે કેટલાક લોકો સીધા પ્રેક્ટિસમાં પણ જશે પરંતુ મારે જે અહિયાંથી ગ્રેજ્યુએશન લઈ અને બહાર નીકળતા વિદ્યાર્થીઓ એમને એક જ સંદેશો છે તમે તમારા જ્ઞાન તમારા કૌશલ્ય ઉપર વિશ્વાસ રાખજો ગમે તેવા કદાચ વેઇટિંગ પીરિયડ હોય શકે પરંતુ તમે તમારા પોતાના જ્ઞાન ઉપર જો વિશ્વાસ હશે તો મેળવેલું એ લોકો સુધી પહોંચાડવા માટેની જહેમત તમે જો ઉપાડશો અને તમે પોતે વિશ્વાસ રાખશો તો જ લોકો એના ઉપર વિશ્વાસ રાખે